વેસુ સ્થિત સંયમ તીર્થ શ્રી મહાવિદેહ ધામમાં આચાર્યજી કુલચંદ્ર સુરીજી મહારાજની પાવન નિશ્રામાં પરમાત્મા પાર્શ્વનાથ અને દીક્ષા દાનેશ્વરી પરમ પૂજ્ય આચાર્ય શ્રી ગુણરત્ન સુરીજી મહારાજની પાવન પ્રતિષ્ઠા પ્રસંગે વિશિષ્ટ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. દેશ વિદેશથી હજારો ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે, ત્યારે આ પાવન પ્રસંગે ભવ્યાતિભવ્ય શોભાયાત્રામાં સુરતના રાજમાર્ગો પર ફરી કૈલાશનગરથી શોભાયાત્રાનો પ્રારંભ થયો. સુરતમાં પ્રથમવાર હૃદયાકર્ષક વિશેષતાઓવાળી આવી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ઐતિહાસિક ગૌરવ યાત્રામાં 15,000થી વધુ ભાવુકો પણ જોડાયા. સ્વયંશિસ્ત એ શોભાયાત્રાની યશ કલગીમાં વધારો થયો. ન ભૂતો ન ભવિષ્યતિ એવા ઉદ્ગારો સુરતવાસીઓના મુખેથી શોભાયાત્રા નિહાળીને નીકળ્યા હતા.
દીક્ષા દાનેશ્વરી સંયમ તીર્થ મહાવિદેહ ધામ અંતર્ગત આજનો 10મો દિવસ, જેની અંદર પરમાત્માના શાસનની અદ્ભુત પ્રભાવના કરી શકાય એવો આ વરઘોડો, જે વરઘોડાના અંતર્ગત અઢારે અઢાર સમુદાયના ગચ્છ નાયકો, જેની અંદર બધા જ ગુરુ ભગવંતો જેમના આશીર્વાદ અને એમના અનુયાયીઓને આ મહાવિદેહ ધામ અંતર્ગત સેવા, શુશ્રુષા અને સમાધિનો સહજ મજાનો સંયોગ મળ્યો છે. તે નિમિત્તે પૂજ્ય દીક્ષા દાનેશ્વરી ગુણરત્ન સુરીશ્વરજી મહારાજાના સમાધિ મંદિર અને પૂજ્ય એવા શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની પ્રતિષ્ઠા નિમિત્તે આજનો ઓન વ્હીલ્સ વરઘોડો અને રેલી એ બંનેનું સુંદર સંયોજન કરવામાં આવ્યું છે, જેની અંતર્ગત આ આખો આયોજન આપે આજે નિહાળ્યો છે અને આ મીડિયાની અંદર નિહાળી રહ્યા છો.
સમાધિ અને શાંતિ જીવનની અંદર આ ત્રણેય ચીજો બહુ જરૂરી છે. અમારા પૂજ્યપાદ કર્મ સાહિત્ય નિષ્ણાત પ્રેમ સુરીશ્વરજી મહારાજા, એમના જ શિષ્ય ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજા અને એમના જ શિષ્ય ગચ્છાધિપતિ પૂજ્યપાદ સિદ્ધાંત દિવાકર સુરીશ્વરજી મહારાજા, યાની કે જયઘોષ સુરી મહારાજ, કે જેમણે માત્ર શ્રમણોને અને શ્રમણીઓને દીક્ષા જ નથી આપી, પણ દીક્ષા આપ્યા પછી એ લોકોના યોગક્ષેમ કઈ રીતે થાય, શ્રમણી ભગવંતો અને શ્રમણ ભગવંતોને સાતા, સમાધિ અને શાંતિ કઈ રીતે પ્રાપ્ત થાય એ વર્તમાન સમયની અંદર બહુ આવશ્યકતા રહી છે. અને એ સંદર્ભની અંદર પૂજ્યપાદ સિદ્ધાંત દિવાકર જયઘોષ સુરીશ્વરજી મહારાજાએ દીક્ષા દાનેશ્વરી ગુણરત્ન સુરીશ્વરજી મહારાજાને અમદાવાદ ખાતે આ વાત કહેલી કે તમે બહુ સક્ષમ છો, સમર્થ છો, વૃદ્ધ એવા સાધુ સાધ્વીજી ભગવંતો માટે કોઈક વ્યવસ્થા કરવાની જરૂર લાગે છે, કારણ કે ઉંમરના કારણે બધા જશે ક્યાં? તો આવા સમયે કોઈક એવા સંકુલનું નિર્માણ થાય તો અંતિમ સમયની અંદર, અંતિમ અવસ્થાની અંદર સાતા સમાધિને શાંતિ પ્રાપ્ત કરી શકે. આ વાત પૂજ્યપાદ ગુણરત્ન સુરીશ્વરજી મહારાજા, જેમના હૈયાની અંદર માત્ર ને માત્ર સંયમીઓ પ્રત્યેનો એક જબરદસ્ત કોટીનો લગાવ હતો, અને એ લગાવના કારણે પૂજ્યશ્રીની આ વાત સહર્ષ સ્વીકારી લીધી અને સુરતમાં આવીને વેસુ ખાતે એક સરસ મજાનું સંકુલ બનાવવાનું એમના મનની અંદર એક સ્વપ્ન ચાલતું હતું અને એ સ્વપ્નને સાકાર કરવા માટે એમણે પ્રયત્નો કર્યા. પૂજ્યશ્રી તો ચાલ્યા ગયા, પણ જ્યાં એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો તે જ ભૂમિ ઉપર આ એક સરસ મજાનું આ સંકુલ સંયમ તીર્થ મહાવિદેહ ધામ, તમામે તમામ શ્રમણ અને શ્રમણી ભગવંતો જે સાધના, જે આરાધના, જે સંયમ અત્યારે જીવન જીવી રહ્યા છે એ બધા મહાવિદેહ ક્ષેત્રની અંદર ચાલ્યા જાય, પરમાત્મા સીમંધર સ્વામીજી મળે અને પોતાના જીવનને સાર્થક કરે એના માટે આ એક સરસ મજાનું સંકુલ તૈયાર થયું. લગભગ 1-1.5 વર્ષની અંદર આખું વિશિષ્ટ કોટીનું આ સંકુલ તૈયાર થયું અને એ સંકુલ તૈયાર થયા પછી જ્યાં આગળ કાષ્ટના એક જબરદસ્ત કોટીનું એક જિનાલય અને એવું જ કાષ્ટનું એક ગુરુ મંદિર ફર્સ્ટ ક્લાસ મજાનું તૈયાર થયું, જેની અંદર અંજન શલાકા અને પ્રતિષ્ઠાનો પ્રસંગ આવી રહ્યો છે. એ સંદર્ભની અંદર 11 દિવસનો આ મહોત્સવ ચાલી રહ્યો હતો. આજે 10મા દિવસે સમગ્ર સુરતની અંદર આ એક ભવ્ય શોભાયાત્રા ક્યારે પણ આપણે ન નિહાળી હોય તેવી એક ઐતિહાસિક, જેની અંદર માત્ર ને માત્ર બે જૈન બેન્ડો હતા, માત્ર ને માત્ર જૈન બેન્ડો, જેની અંદર કોઈ પણ જાતનું જેને કહી શકાય કે લોકો આમ નિહાળી શકે કે ન ભૂતો ન ભવિષ્યતિ, આવો વરઘોડો, આવી શોભાયાત્રા, આવી જબરદસ્ત કોટીની સંયમની સાધના કરનારા સાધકો માટે આ જે સ્વાગત યાત્રા નીકળી હતી, આ સ્વાગત યાત્રા 2.5થી 3 કિલોમીટર સુધીની લાંબી હતી, જેની અંદર ઘણા બધા વાહનો, સ્કૂટરો, બાઇકો, ગાડીઓ, ઊંટ ગાડીઓ, બગીઓ, હાથી, મહાત્માઓ, લગભગ 800થી 900 શ્રમણ શ્રમણી ભગવંતો જેની અંદર જોડાયા. સુરતની અંદરથી જ નહીં પણ દેશ અને વિદેશમાંથી જ્યાં ને ત્યાંથી બધેથી આ એક ભવ્ય શોભાયાત્રાને નિહાળવા માટે લોકો આજે જોડાયા હતા. લગભગ 15,000 જેટલું માણસ તો માત્ર આ શોભાયાત્રામાં હતું અને હજારો લોકોએ આ શોભાયાત્રાને આજે નિહાળી. એમ કહેવાય છે કે આ સુરતની ધન્યધરા ઉપર ઘણી બધી શોભાયાત્રાઓ નીકળી છે, પણ આવી શોભાયાત્રા તો કદાચ પહેલી વખત હતી કે જેની અંદર લોકોના ઉલ્લાસ, લોકોના ઉમંગ અને ઉત્સાહ એટલા બધા જબરદસ્ત કોટીના હતા. તમામ ટ્રસ્ટીગણો મહાવિદેહ ધામના અને તમામે તમામ કાર્યકરો, વીઆર સેવા ગ્રુપ, વેબ્સ મંડળ, કુંથુનાથ બેન્ડ વગેરે અનેક ભાવુકો જેની અંદર આ શોભાયાત્રાને ખૂબ સરસ રીતે સફળ બનાવવા માટે તનતોડ પ્રયત્નો કર્યા હતા. અને આ એક ભવ્ય શોભાયાત્રા બરાબર 9 વાગે, 9:15 વાગે શરૂ થઈ અને 12:30 આ ભવ્ય શોભાયાત્રા સંપન્ન થઈ હતી. અને ચારે બાજુ એક એવો પ્રતિસાદ મળી રહ્યો છે કે ખૂબ એક સરસ મજાનું આ સંકુલ ખડું થયું છે, જે સંકુલની અંદર તમામે તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે. આ સંકુલ એવું છે કે જેની અંદર માત્ર શ્રમણ અને શ્રમણી ભગવંતો રહેવાના છે એવું નહીં, પરંતુ આ સંકુલની અંદર તમામે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ, જે પ્રવૃત્તિઓની અંદર તમામ શ્રાવકો, શ્રાવિકાઓ, શ્રમણ ભગવંતો, શ્રમણી ભગવંતો, હોસ્પિટલ, તમામે તમામ ટિફિન વગેરેની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થાઓ જેની અંદર ગોઠવવામાં આવી છે. તો ખાસ આ સંદર્ભની અંદર આખા
ડૉક્ટર સંજય બિપિનચંદ્ર શાહ, શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટના ટ્રસ્ટી. મારી સાથે શ્રી પ્રવીણભાઈ પન્નાલાલ શાહ, તેઓ પણ શ્રી મહાવિદેહ ધામ જૈનના ટ્રસ્ટી છે. સાથે શિવલાલભાઈ પોખરણા, રાજહંસ ગ્રુપ SURAT, તેઓ પણ મહાવિદેહ ધામના ટ્રસ્ટી છે. સાથે દિલીપભાઈ મઢીવાલા, જેઓ અમારા કમિટીના સભ્યો છે. આજે શ્રી મહાવિદેહ ધામ જૈન ટ્રસ્ટ અને મહાવિદેહ ચેરિટેબલ ટ્રસ્ટ વતી જે એક સંકુલનું નિર્માણ આ વેસુની ધન્યધરા પર કરવામાં આવ્યું છે, તમામે તમામ સુરતના અને સુરતની બહારના કોઈપણ જૈન પરિવારને જે પણ સગવડ જોઈએ છે એ તમામે તમામ સગવડ અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને કેન્દ્ર સ્થાને જે છે એ પરમ પૂજ્ય ઉંમરલાયક સાધુ સાધ્વીજી ભગવંતો કે જે વિહાર નથી કરી શકતા, એમને સાતા અને સમાધિ મળે એ નિમિત્તથી લગભગ 60 જેટલા નાના નાના ઉપાશ્રય આની અંદર એટલે રૂમો કરવામાં આવી છે, જેમાં લગભગ 500થી 600 સાધુ સાધ્વીજી ભગવંત અહીંયા આગળ એમની છેલ્લી અવસ્થામાં સાતા અને સમાધિમય પસાર કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એમને લાગતી તમામે તમામ જરૂરિયાતો જેવી કે મેડિકલ સુવિધા અહીંયા આગળ કૈલાસનગર સ્થિત આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ લગભગ 7000 સ્ક્વેર ફીટના એરિયાની અંદર તમામે તમામ સાધુ ભગવાન, સાધ્વીજી ભગવાન, વેસુ વિસ્તારમાં રહેતા તમામે તમામ ભાઈઓ તથા બહેનોને પણ મેડિકલ સુવિધા રિઝનેબલ રેટે મળે એ રીતની સુવિધા અહીંયા આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. સાથે આ વિસ્તારમાં વસતા લોકો માટે જો કોઈને પણ પુસ્તક વગેરેની જરૂર હોય તો 1થી 1.5 લાખ પુસ્તક અહીંયા જ્ઞાન ભંડારમાં રાખી અને એમનો પણ લોકો અભ્યાસ કરી શકે એ રીતની વ્યવસ્થા છે. કોઈપણ સુરતની વ્યક્તિ, સુરતની બહારની વ્યક્તિ અહીંયા આગળ કોઈપણ સામાજિક કાર્ય અથવા ધાર્મિક કાર્યક્રમ માટે પધારે તો ઉપર જે છે કે ભાઈ 52 રૂમની ધર્મશાળાની વ્યવસ્થા છે. સાથે ધાર્મિક અનુષ્ઠાન માટે એક 7000 ફૂટનો પિલરલેસ હોલ રાખવામાં આવ્યો છે. આ બધા સંકુલને આવરી લેતી પ્રેરણા જે છે એ પ્રેમ ભુવન ભાનુસુરી સમુદાયના ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબની અનુજ્ઞાથી અને પ્રેરણાથી પરમ પૂજ્ય દીક્ષાદાનેશ્વરી આચાર્ય ભગવંત ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબે આ સ્વીકારી અને એમણે અમને સૌને પ્રોત્સાહિત કર્યા કે આવું એક સુંદર કાર્ય કરવા જેવું છે. કારણ ગુરુ ભગવંતનું કાર્ય ફક્ત જે છે એ પ્રેરણા કરવાનું હોય છે. બાકી અહીંયા આગળ SURAT અને આખા ભારતભરના લગભગ જે છે ને 70થી 75 જેટલા પ્રતિષ્ઠિત વ્યક્તિ આમાં ટ્રસ્ટી તરીકે જોડાયા અને આ આખા સંકુલના નિર્માણમાં તેઓ બધા સહયોગી અને સહભાગી બન્યા છે. લગભગ 4000 વાર જગ્યાની અંદર આ સંકુલનું નિર્માણ થયું છે. 2 લાખ સ્ક્વેર ફીટ જેટલું બાંધકામ થયું છે અને આ સંપૂર્ણ જૈન સમાજના યોગદાનથી જે આ કાર્ય થયું છે એની અંદર આ પ્રતિષ્ઠાના પ્રસંગની અંદર જે 11 દિવસનો મહોત્સવ છે એમાં આજે 10મો દિવસ, જેની અંદર ઐતિહાસિક રથયાત્રા નીકળી. આ કોઈ સમુદાયનું કે કોઈ એક પથકનું સ્થાન નથી, પરંતુ તમામે તમામ જૈન સમુદાયના જેટલા પણ સાધુ સાધ્વીજી ભગવાન છે આની અંદર લાભ લઈ શકે એ રીતની આખી આ યોજના રાખવામાં આવી છે. અને આવતીકાલે અંતિમ દિવસ શંખેશ્વર પરમાત્મા જે પ્રાચીન લગભગ 2300 વર્ષ જૂની પ્રતિમા મળી છે એ બિરાજમાન થશે. પરમ પૂજ્ય દીક્ષા દાનેશ્વરી આચાર્ય ભગવાન ગુણરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની ગુરુમૂર્તિની પ્રતિષ્ઠા થશે અને આ બંને જ્યાં આગળ પ્રતિષ્ઠા થવાની છે એ અત્યાર સુધી કોઈ પણ ઠેકાણે થયું નહીં હોય એ રીતે આખું સંપૂર્ણ કાષ્ઠમય એટલે આખું જિનાલય એ લાકડાનું બનાવવામાં આવેલું છે. એને માટેની તમામે તમામ ટેકનોલોજી સુવિધાને ધ્યાનમાં રાખી ફાયરપ્રૂફ, વરસાદની અંદર તકલીફ ન પડે એ બધી જ કાળજીઓ રાખવામાં આવી છે. અને આની અંદર આપ સૌને પણ વિનંતી છે કે ચોક્કસ એના દર્શનાર્થે આપ પધારો અને સંકુલની મુલાકાત લઈ અને અમારા દ્વારા જે આખું સંકુલ ઊભું કરવામાં આવ્યું છે એની અંદર આપનો પણ સાથ અને સહકાર મળે એવી આપ સૌની પાસે અપેક્ષા રાખીએ છીએ.
આપણે જે 11 દિવસના જે કાર્યક્રમો છે એમાં જે કાર્યક્રમો થઈ ગયા એ વિશેની પણ થોડી ઘણી વિગતો આપો.
11 દિવસના કાર્યક્રમોની અંદર મેઇનલી કાર્યક્રમ 3 વિભાગમાં આપણે વેચેલા હતા. સવારે 9થી 12નો કાર્યક્રમ જે છે એ દરેકે દરેક વ્યક્તિ એટલે ઘરની વડીલ વ્યક્તિ, યુવાન વ્યક્તિ અને દીકરાઓ જે પણ આવી શકે એને માટેની વ્યવસ્થા અને એના સંદર્ભના પ્રોગ્રામ હતા. બપોરના સ્પેશિયલી 2થી 4 આખા SURAT ની બહેનો એની અંદર પાર્ટિસિપેટ કરી શકે એ રીતે 11 દિવસના અલગ અલગ આયોજન બપોરના રાખવામાં આવેલા હતા. અને રોજ રાતના 7:30થી લગાવીને 10 વાગ્યા સુધી જે યુવાનો છે કે જે કદાચ કોઈ પોતાના કામ ધંધેથી, સ્કૂલ, કોલેજ વગેરેમાંથી જે છે સમય ન આપી શકે સવારે, તો એમને માટેના વિશેષ આયોજન જે છે એ રોજ રાત્રે રાખવામાં આવેલા હતા. આ તમામે તમામ આયોજનોની પાછળનું એક જ પ્રયોજન હતું કે શીલ, સંસ્કૃતિ, સદાચાર એની અંદર જે અત્યારે જે પેઢી જે વિમુખ થઈ ગઈ છે એ એની અંદર જોડાય અને આવનારા દિવસોમાં એ વ્યક્તિની અંદર પરિવર્તન આવશે તો ચોક્કસ એના ઘરમાં પરિવર્તન.